નંદો આ ભાઈ હાટું છે, આ એક એની હાટું છે. અમારા ગામના છોકરાએ મંગવી હતી, ધોતલિયાની છે. આ ગિરનારી ખીચડી સડી ગઈ છે.
એટલે હું પેલા અડદિયો નહીં ખાઉં, એટલે કે મને પછી આ શાક રોટલા નહીં ભાવે.
હાલો ફેમિલી, જય માતાજી. વસંત નરેશ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી. ને તમને બધાને ખબર જ હશે કે વસંત હમણાં નકરા ખરીદીના જ વિડીયો મૂકે છે, પણ એમાં એવું છે ઘરે લગ્ન છે કે નહીં મારા નણંદના દેરના, એટલે ખરીદી કરવી પડે કે નહીં. એટલે જો થોડી થોડી ખરીદી કરશું ને તો માંડ ખરીદી પૂરી થઈ જાય. એટલે આપણે છે ને એક મહિનાની લગ્નની વાર છે, એટલે થોડી થોડી ખરીદી કરું ને તો માંડ માંડ પૂરું થાય. એટલે આજ તો નરેશ કપડાં લેવા જવાના છે, એવું કામ કરવાનું છે. અને હવે કેવા કપડાં લઈને આવે મને કંઈ ખબર નથી, એ જવાના છે, હું નથી જવાના. ગાંઠિયાનું શાક બનાવ્યું ને ભાખરી બનાવી નાખી. જો મોડું થાય કે નહીં એટલે આવું થાય. ભાખરી બની છે. અને કાર્તિક નિખિલને છે ને આનંદ મેળવશે, એટલે એ નિશાળે જમીન આવવાના છે, એ લોકોને જમવાનું નથી બનાવવાનું. આવી જાઓ, જોતા કાન બંધ થાય એવો અડદિયો.
હું છે અડદિયો, આ તને બહુ ભાવે છે ને, એટલે હું પેલા અડદિયો નહીં ખાઉં, એટલે કે મને પછી આ શાક રોટલા નહીં ભાવે. હાલે
આમ જો પહેલી વાર વેસાતો લઈને આવ્યા છે, આમ કોઈ દી વેસાતો અડદિયો નથી તો ઘરે બનાવી કા હમ ઘરે બનાવી છે.
હા, સ્પેશિયલ ઘરે જ બનાવી છે, પણ આ ફેરે હવે આ ફેરે કાંઈ તે મેળ નહોતો બનાવવાનો,
નવરાઈ ન મળી કા ખરીદી કરવી એમાં મેળ ન આવે, નકર તો મેળ આવી જાય કા.
તો હાલો ફેમિલી જમવા. હા હા
આમાં ખુશીબેન ખાવા મળ્યા છે અડદિયો મસ્તનો, એને બહુ ભાવે. કઈ કહેતી દે અડદિયો દે અડદિયો કા.
હમ
હા, પાંચ ને એક એક બટકા પાછા કા.
એમ
મોંઘો છે બહુ કા, ચારસો એંસી.
બહુ મોંઘો છે. હમ
ગાંઠિયા હોય તો લઈ લીધા. નરેશ કે ગાંઠિયા લઈ લે, મને એના ગાંઠિયા ભાવે કા. હાલો તો ખાવા મળો.
ચાલો.
કાર્તિક શું ખાધું?
હા, મારા ભાઈ બહેન શું કરે? મેં સેન્ડવિચ, મોમોસ
હા પછી હા
અને દાબેલી.
દાબેલી.
દાબેલી. હા,
હા તે શું ખાધું?
હું કહું ચાર વસ્તુ ખાઈ ગયો.
હા
મારા ભાઈ બને બે વસ્તુ મારા ભાઈ બને કર્યું, બે બે વસ્તુ મારા હાથે લીધું.
શું શાક? હમ હમ હા
દાબેલી અને સેવ, શું કહેવાય, સેવ સમોસા.
સેવ સમોસા.
હા, અને મારા ભાઈ બને બરાબર પેલા ભાઈ બને શું ખબર ખબર છે ખમણ.
બીજું? હા બીજું?
બીજા ભાઈ બને બીજા ભાઈ બને ખબર વડાપાવ.
હા વડાપાવ. હા સા બધા ખાઈ લીધું છે. અમે તો અડદિયો લાવ્યા હતા ને અડદિયો ખાઈ ગયા.
કાંઈ વાંધો નહીં, તોય અમારે તો ખવવાનું ખરા. મમ્મી ના મયુર હોતે હતો.
મયુર હતો
હા, લીંબુનો શરબત દોસ્તો.
લીંબુ શરબત. અડદિયો છે, અડદિયો આપણે બનાવતા, એ અડદિયો છે.
અડદિયો અડદિયો છે. હા, આ ગોળ ગોળ છે ને ઓલા આપણે ચોરસ બનાવી.
ઢેફલા પણ કપડાં લઈ હતા ને એ હું તમને બતાવી દઉં. આ છે ને આ મારા નણંદના ઘરવાળા હાટું છે, એટલે નણંદો આ ભાઈ હાટું છે. આ એક એની હાટું છે અને આ એક અમારા ગામના છોકરાએ મંગવી હતી, એટલે નરેશ એ હારો લેતા આવ્યા છે. આ એક એની છે જોડ. અને આ એક બીજી લીધી છે, સવતલ ઓમાની આવે કે નહીં, સવતલિયાની છે આ. તો આપણે છે ને પાંચ જોડી લીધી ને બે જોડી છે ને મેં ધાબે સૂકવી છે, કારણ કે નરેશ એમ કહેતા હતા ધોઈને પછી મારે સીવડાવવાનું છે, એટલે હું તમને લોકોને બતાવી નહીં ગઈ. એ છે ને હું કપડાં ધાબે જ લઈને આવીને ત્યારે તમને લોકોને બતાવી નરેશે જે રાખી છે ને એ જોડી. હવે તમને કહેતી હતી ને આ નરેશના કપડાં સુકાતા હતા, જો આ જોડી નરેશની છે, આ એની છે અને એક આ બે આ જોડી એની છે. નરેશે આ બે જોડી રાખી છે, હજી લેવાની છે તો લઈ લે હે, હજી મને કાંઈ ખબર નથી. અને ઓલી બે એ અલગ. અને છે ને આપણે કુલ પાંચ જોડી લાવ્યા છે, એટલે બે અટાણે રાખી છે. હવે પછી તો લેવા જવાનું મને કાંઈ ખબર નથી. મેં સિપટા કેમાં નાખ્યા ખબર? આમાં સિપટા ભરાવીને લઈ ઠેલી નથી લઈ ગયા. ખાસ જો મેં બ્લાઉઝ બનાવડાવ્યું છે, તમને બતાવી દઉં. જો બાહું છે ને, બાહું બનાવવા નાખી હતી મેં, બહુ મસ્તની બાહું બનાવી દીધી છે. જા બે બાજુની બાહું બતાવી દઉં. જા બે બાહું છે, ખાલી બાહું બનાવવાની હતી આપણે, કારણ કે આ છે ને આ હાડી છે કે નહીં મારે તમને બતાવો તો આ મારે ફૂલ હારની હાડી છે. જો અમારે હાડી છે કે નહીં આવડી આ હાડી, એનું બ્લાઉઝ બગાડ નાખ્યું હતું ને, એટલે છે ને આ જે બાહુનો પટ્ટો હોય ને વાહે જા દીધો હતો, એટલે મેં કીધું છે ને હવે નવું બ્લાઉઝ બનાવડાવી લઉં. ખાલી બાહું નવી નખાવાની છે, હું તમને આગળ બતાવી. તો નકર મસ્ત હાડી છે વેલવાળી. મગ ને બે મિક્સ લઈ લીધું છે આપણે. જો ગિરનાર ખીચડી બનાવવાની છે ને મસાલો લઈ લીધો છે, મસાલો અહીં માસી મૂકી દીધો, બે લઈ લીધું, બધું આપણે પડ્યું છે ઘરે. ગિરનારી ખીચડી વઘારી નાખી છે, જો બધું નાખી દીધું, કાંદા બટેકા ટમેટા બધું નાખી દીધું છે. કેમ ગયા નરેશ?
હા,
હાલો ગિરનારી ખીચડી ખાવાની છે ને,
ગિરનારની ખીચડી હાલો ખાઈ નાખી. હાલો
ખાઈ નાખી કા?
ગિરનારની ખીચડી હાલો.
હે એ જયસુ કાકા બહુ બનાવતા.
એ કેવી હોય?
એમ?
હા, આપણે ખોડિયારમાં રાસ મંડળ વાળાનું બનાવતા બહુ.
હા,
હા એમ ગિરનારી ખીચડી સડી ગઈ છે. હવે ખાવામાં ટેસ્ટમાં કેવી ની જોવાનું છે આપણે. હાલો ઉતારી લેવી, નરેશ આવે ને પછી આપણે જમવા બેવાનું છે, કારણ કે કપડાં નાખવા ગયા સીવવા, પછી સીવી ન દેખ નહીં, ઠરવા મૂકી દીધી. આ બહુ ગરમ હતી, પછી છોકરા ખાઈ ન હગે જ નહીં, એટલે મેં હાલો પેલા ઠરવા મૂકી દઉં. જાઉં મગ મગ નાખ્યા, મઠ નાખ્યા છે, ટમેટા છે, પછી લસણ આખું છે, રાઈ જીરું બધું ટોટલિંગ વસ્તુ છે. આમાં બધો મસાલો નાખી દીધો છે. હવે નરેશ આવે ને શાખે ને તઈ ખબર પડે છોકરાને બે કે કેવા સ્વાદમાં છે. નરેશ રસ્તામાં હલવાના હતા. ક્યાં હલવાના હતા?
આ રસ્તા મારા કપડા નાખવા ગયો હતો ને સીવવા.
હા નકરા શું છે ગિરનારી ખીચડી બનાવીશ કા?
ગિરનારી ખીચડી મસ્ત હો ભાઈ, મસ્ત.
કેમ બની? મસ્ત બની, મસાલો ફૂલ નાખ્યો છે. ખુશાલી બેન જો ખાય છે.
હમ હે
કા ખુશી તો પપ્પા ક્યાં હલવાના હતા?
નાતામાં.
રસ્તામાં નહીં, રસનામાં, રસનામાં કા.
રસ્તામાં.
તો તમારે લાલાને ઘરે શું કહેવાય? કાઢો મને કાઢો.
ત્યાં કોણ કાઢે મને? જાય તો એમ કે ભાઈ એક કોઈ એક કોઈ કે લાવો છે લાવો છે એમ કે.
હાલો આવી જાઓ ખીચડી ખાવા કા.
હા.
હાલો હવે છે ને કપડાં નરેશ નાખ્યા અને હું છે ને બ્લાઉઝ એક નાખી આવીશું. મારે ઓલી હાડી લીધી હતી ને એ હાડી લક્ષ્મણનગરમાંથી, એનું બ્લાઉઝ એમ સીવવા નાખી આવીશું અને ઓલા તો મારા ઘરે જ સીવવાના છે. તો કાંઈ નહીં ફેમિલી, વિડીયોનું એન્ડ લેવાના છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, બાય બાય.